ahmedabadમાં રથયાત્રાના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આ રથયાત્રા શાંતિપૂર્ણ રીતે પાર પડે તે માટે પોલીસ તંત્ર તમામ તૈયારીઓ કરી રહ્યું છે અને આ તૈયારીના ભાગરૂપે રથયાત્રાના રૂટ ઉપર આવતી પ્રત્યેક દુકાનોમાં CCTV કેમેરા લગાવવા ફરજિયાત કરવામાં આવ્યા છે, જેથી રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બને તો પોલીસને તેના ફૂટેજ સરળતાથી મળી રહે અને આવી ઘટનામાં સામેલ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરી શકે. અને આ વખતની રથયાત્રા દરમિયાન 1100થી વધુ સ્થળો ઉપર CCTV કેમેરા કાર્યરત કરવામાં આવ્યા છે. કાયદાના અસરકારક અમલીકરણ માટે તેમજ આગામી રથયાત્રા દરમિયાન મજબૂત કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ahmedabad શહેરમાં જનભાગીદારીથી CCTV કેમેરા લગાડવા નાના મોટા તમામ દુકાનદારો, એસોસિએશન તેમજ સોસાયટીના પ્રતિનિધિઓ દ્વારા ahmedabad શહેર પોલીસને સાથ સહકાર આપવા અપીલ કરવામાં આવી છે. જે દુકાન માલિકો દ્વારા અત્યાર સુધી પોતાના ધંધા વેપારના સ્થળો તેમજ રહેણાંક પર સારી ગુણવત્તાના CCTV કેમેરા લગાવેલા નથી, તેમને CCTV કેમેરા લગાડવા જાહેર સલામતી અધિનિયમ 2022ના નિયમો મુજબ CCTV કેમેરા લગાડવા તાત્કાલિક ધોરણે સમજાવવામાં આવ્યા હતા.
ગુજરાતમાં ગુજરાત પબ્લિક સેફ્ટી એક્ટ 2022થી અમલમાં છે. આ અંતર્ગત ahmedabad શહેરમાં પણ આ અધિનિયમનું અમલીકરણ સરસ રીતે થાય અને એનાથી જાહેર સલામતી વધે, મહિલાઓ સુરક્ષા વધે, બાળકોની સુરક્ષા, સિનિયર સિટીઝન્સની સુરક્ષા વધે એ હેતુથી ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચ અને ahmedabad શહેરના રથયાત્રા રૂટ ઉપર જે પ્રથમ ફેઝમાં આ પ્રોજેક્ટનું અમલીકરણ કરવામાં આવેલ છે, એમાં જ્યારે અમે આ પ્રોજેક્ટનું અમલીકરણ ચાલુ કર્યું ત્યારે રથયાત્રા 2024ના રૂટ ઉપર આવતા પોલીસ સ્ટેશનોની સ્થાનિક ટીમ તેમજ ક્રાઇમ બ્રાન્ચ ahmedabad શહેરની ટેકનિકલ ટીમ દ્વારા એક સર્વે કરવામાં આવ્યો કે નાની મોટી દુકાનો, શોરૂમ્સ, પેટ્રોલ પંપ્સ, એસોસિએશન્સ અને જે સોસાયટીઝ છે જે પબ્લિક પ્લેસીસમાં આવે છે કે જે પ્લેસીસ ઉપર 1000થી વધારે લોકોની મૂવમેન્ટ રેગ્યુલર બેઝિસ ઉપર થાય છે, તો આવા સ્થળો ઉપર CCTV cameras લગાડવા આ અધિનિયમ અંતર્ગત ફરજિયાત બને છે. દરેક દુકાનદારોને સમજ કરવામાં આવી છે કે પહેલી તારીખ 1 જુલાઈ પહેલાં આપની દુકાનમાં અગર જો CCTV cameras આ નિયમ અંતર્ગત લાગ્યા ના હોય તો અવશ્ય લાગી જાય.
અને અમારું ટાર્ગેટ છે કે 1500 જેટલી દુકાનો અને 1500 જેટલા લોકેશન્સ ઉપર અમે CCTV કેમેરાઝ એક્ટિવ કરીએ અને શાંતિપૂર્ણ વાતાવરણમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા ahmedabad શહેરમાં 2024માં પણ આ આગામી દિવસોમાં નીકળનાર છે. તો એમ બીજા વર્ષની જેમ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં અને પબ્લિકને સેફ ફીલ થાય એ રીતે આ CCTVની નજરમાં રહી અને સારી રીતે આ બંદોબસ્ત ahmedabad શહેર પોલીસ દ્વારા કરવામાં આવનાર છે.